નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આપનું હાર્દિક સ્વાગત છે મારી ડિસ્ટન્સ લર્નિંગ ચેનલમાં. આજે આપણે સમજીશું ધોરણ:૬વિષય:અંગ્રેજીનવા પાઠ્યપુસ્તક આધારિત યુનિટ નંબર 2 Manners Matterનો પાર્ટ નંબર 5. તો શરૂઆત કરીશું સ્ટોરીના હાર્ડ વર્ડ્સથી. એમાં છે સ્કોલર એટલે કે વિદ્વાન, બોટમેન એટલે કે નાવડિયો, રોવિંગ એટલે કે નાવ ચલાવવી, વેસ્ટેડ એટલે કે બગાડેલું, સાયન્સ એટલે કે વિજ્ઞાન, હિસ્ટ્રી એટલે કે ઇતિહાસ, નર્વસલી એટલે કે ગભરાટભેર, સડનલી એટલે કે અચાનક, શેકિંગ એટલે કે હલાવવું, વેવ્સ એટલે કે તરંગો, સ્ટોર્મ એટલે કે તોફાન, સિંક એટલે કે ડૂબવું, સેફ્ટી એટલે કે સલામતી, એફર્ટ એટલે કે પ્રયત્ન, ગ્રેટફુલ એટલે કે આભારી, ઇમ્પોર્ટન્ટ એટલે કે મહત્વપૂર્ણ, ઇન્ફોર્મેશન એટલે કે માહિતી. તો હવે આપણે સ્ટોરીને સમજીશું. સ્ટોરીનું નામ છે The Boatman and the Scholar. Boatman એટલે કે નાવડિયો અને the scholar એટલે કે વિદ્વાન. One day a scholar wanted to cross a big river. One day એટલે કે એક દિવસ, અ સ્કોલર એટલે કે એક વિદ્વાન, વોન્ટેડ એટલે કે માગતો હતો અથવા તો ઈચ્છતો હતો, ટુ ક્રોસ, ક્રોસ એટલે કે પાર કરવું, અ બિગ રિવર એટલે કે મોટી નદી. તો એક દિવસ એક વિદ્વાન મોટી નદી પાર કરવા માગતો હતો. He saw a boatman sitting by his boat. He એટલે કે પેલો જે સ્કોલર હતો એના માટે કીધું છે. સો એટલે કે જોયું. તેમણે જોયું કે બોટમેન એટલે કે નાવડિયો, સિટિંગ એટલે કે બેઠો હતો, બાય his boat એટલે કે તેની નાવ પાસે. તો તેમણે જોયું કે નાવડિયો તેની નાવ પાસે બેઠો હતો. Scholar says, "Hello, boatman." એટલે વિદ્વાન શું કહે છે કે હેલો નાવડિયો. Can you take me across the river? હવે પ્રશ્ન અહીંયા પૂછ્યો છે, can you એટલે કે તું એવું કરી શકે, ટેક મી, ટેક મી એટલે કે લઈ જવું, એક્રોસ the river એટલે કે નદીની પાર, બરાબર? તો કે શું તું મને નદીની પાર લઈ જઈ શકે છે? Boatman says, "Yes, of course, please get in." નાવડિયો શું કહે છે? યસ ઓફકોર્સ એટલે કે હા ચોક્કસ, પ્લીઝ એટલે કે કૃપા કરીને અથવા તો મહેરબાની કરીને, ગેટ ઇન એટલે કે અંદર બેસો.
The boatman started rowing the boat slowly. Boatman એટલે કે નાવડિયો. સ્ટાર્ટેડ રોવિંગ, સ્ટાર્ટેડ એટલે કે શરૂઆત કરી, રોવિંગ એટલે કે નાવ ચલાવી, the boat એટલે કે નાવ અને સ્લોલી એટલે કે ધીમે. તો નાવડિયાએ ધીમે ધીમે નાવ ચલાવવા લાગ્યો. As they moved through the water, the scholar decided to talk. As they moved એટલે કે જેમ જેમ તેઓ આગળ વધવા લાગ્યા. ક્યાંથી? Through the water. Through the water એટલે કે પાણીમાં આગળ, બરાબર? તો જેમ જેમ તેઓ પાણીમાં આગળ વધવા લાગ્યા, the scholar એટલે કે વિદ્વાને, ડિસાઇડેડ, ડિસાઇડેડ એટલે કે નક્કી કર્યું, ડિસાઇડેડ એટલે કે નક્કી કર્યું. શું? ટુ ટોક એટલે કે વાત કરવાનું. તો જેમ જેમ તેઓ પાણીમાં આગળ વધવા લાગ્યા, વિદ્વાને વાત કરવાનું નક્કી કર્યું. Scholar says, "Do you know anything about science?" વિદ્વાન શું કહે છે? Do you know, do you know એટલે કે શું તને ખબર છે? નો એટલે કે જાણ છે, ખબર છે. એનીથિંગ એટલે કંઈક, એનીથિંગ એટલે કે કંઈ પણ. અબાઉટ સાયન્સ એટલે કે વિજ્ઞાન વિશે. તો વિદ્વાન શું કહે છે? શું તને વિજ્ઞાન વિશે કંઈક ખબર છે? Boatman says, "No sir, I never went to school." Boatman એટલે કે નાવડિયો. નાવડિયો શું કહે છે? નો સર એટલે કે ના સાહેબ, I never એટલે કે હું ક્યારેય નહીં, વેન્ટ ટુ સ્કૂલ, વેન્ટ એટલે કે અહીંયા ગોનું ભૂતકાળ છે, બરાબર? ટુ સ્કૂલ એટલે કે શાળાએ. તો કે હું ક્યારેય શાળાએ ગયો નથી. Scholar says, "Oh, that's mean you have wasted a part of your life." Scholar શું કહે છે કે "Oh, that's mean you have wasted a part of your life." એટલે કે ઓહ એટલે કે અરે, ઓહ એટલે કે અરે. That mean, that mean એટલે કે એનો અર્થ થાય છે. શું અર્થ થાય છે? કે you have, you have એટલે કે તમે, વેસ્ટેડ એટલે કે બગાડી દેવું, પાર્ટ ઓફ your life એટલે કે તમારા જીવનનો જે અમુક ભાગ છે એ તમે બગાડી લીધો છે. The boatman said nothing and kept rowing. Boatman એટલે કે નાવડિયાએ, સેડ નથિંગ, સેડ નથિંગ એટલે કે કંઈ કીધું નહીં. સેડ, સેડ છે એ સેનું ભૂતકાળ છે, SAYનું ભૂતકાળ છે સેડ. તો નાવડિયાએ કંઈ કીધું નહીં. એન્ડ એટલે કે અને, કેપ્ટ રોવિંગ, રોવિંગ એટલે કે નાવ ચલાવતો રહ્યો.
આફ્ટર અ વાઇલ એટલે કે થોડા સમય પછી, the scholar asked again. Scholar એટલે કે વિદ્વાને, આસ્ક અગેન એટલે કે ફરીથી પૂછ્યું. આસ્ક એટલે પૂછવું અને અગેન એટલે કે ફરીથી. તો થોડા સમય પછી, થોડા સમય બાદ વિદ્વાને ફરીથી પૂછ્યું. Scholar says, "Do you know about history?" વિદ્વાન શું કહે છે કે do you know એટલે કે શું તને ખબર છે, અબાઉટ હિસ્ટ્રી એટલે કે ઇતિહાસ વિશે, એટલે કે શું તને ઇતિહાસ વિશે ખબર છે? Boatman says, "No sir, I only know how to row a boat." નાવડે શું કહે છે? નો સર એટલે કે ના સાહેબ, I only નો એટલે કે મને ફક્ત ખબર છે. શેની ખબર છે? How to row a boat એટલે કે નાવ કેવી રીતે ચલાવી એ જ મને ખબર છે. રો એટલે કે નાવ ચલાવી. અહીંયા રો એટલે કે નાવ ચલાવી, રોવિંગ એટલે કે નાવ ચલાવી. Scholar says, "What a pity." વિદ્વાન શું કહે છે? કેટલી દયા આવે તેવી વાત છે. પીટી એટલે કે દયા આવે તેવી. You have wasted half of your life. You have એટલે કે તમે, વેસ્ટેડ એટલે કે બગાડી દેવું અને હાફ એટલે કે અડધું અને ઓફ your life એટલે કે જીવન, તમારું જે જીવન છે અડધું, બરાબર? તમે તો તમારું અડધું જીવન છે એ બગાડી દીધું છે. The boatman smile but stay quiet. Boatman એટલે કે નાવડિયાએ, સ્માઇલ એટલે કે સ્મિત કર્યું, હસવા લાગ્યું, બટ એટલે કે પણ, સ્ટે ક્વાઇટ, સ્ટે એટલે કે આમ ઊભું રહી જવું, ક્વાઇટ એટલે કે શાંત. તો નાવડિયા જે હતો એ હસવા લાગ્યો અને શાંત રહ્યો. સૂન એટલે કે તરત જ, dark cloud appear in the sky. Soon એટલે કે થોડી વારમાં અથવા તો તરત જ, ડાર્ક ક્લાઉડ્સ એટલે કે અંધારા વાદળો, અપિયર એટલે કે દેખાઈ જવું, ઇન the sky એટલે કે આકાશમાં. તો આકાશમાં અંધારા વાદળા જે છે એ છવાઈ ગયા. And the wind grew strong. Wind એટલે કે પવન, વિન્ડ એટલે કે પવન, ગ્રુ એટલે કે આગળ વધવું ને સ્ટ્રોંગ એટલે કે તેજ, સ્ટ્રોંગ એટલે કે તેજ. તો થોડી વારમાં આકાશમાં અંધારા વાદળો છવાઈ ગયા અને પવન તેજ બની ગયો, બરાબર? Boatman says, "Sir, do you know how to swim?" Boatman એટલે કે નાવડિયો શું કહે છે? સર એટલે કે સાહેબ, do you know એટલે કે શું તમને ખબર છે, how to swim, swim એટલે કે તરવું.
શું તમને તરતા આવડે છે? Scholar nervously said, "No, I don't." Scholar એટલે કે વિદ્વાન, નર્વસલી એટલે કે ગભરાઈને, નર્વસલી એટલે કે ગભરાઈને શું કહે છે? નો એટલે કે ના, I don't એટલે કે મને આવડતું નથી. Suddenly the boat began to shake as waves hit it hard. Suddenly એટલે કે અચાનક, સડનલી એટલે કે અચાનક, the boat એટલે કે નાવ, બિગેન ટુ શેક એટલે કે ધ્રુજવા લાગી, હલવા લાગી, એઝ એટલે કે કારણ કે, વેવ્સ એટલે કે તરંગો, હિટ it hard એટલે કે જોરથી અથડાયા. જેવી રીતે પવન વધારે આવે અને જે નાવ હોય એને જોરથી ધક્કો મારે, તો એવી જ રીતે અચાનક નાવ ધ્રુજવા લાગી, કારણ કે તરંગો તેને જોરથી અથડાયા. Water started to come into the boat. Water એટલે કે પાણી, સ્ટાર્ટેડ ટુ કમ એટલે કે આવવા લાગ્યો, ઇન્ટુ the boat એટલે કે નાવમાં, નાવમાં પાણી આવવા લાગ્યું. Boatman says, "Sir, the storm is coming." નાવડિયાએ શું કીધું? સર એટલે કે સાહેબ, સ્ટોર્મ એટલે કે તોફાન, is coming એટલે આવી રહ્યું છે, તોફાન આવી રહ્યું છે. The boat might sink. Boat એટલે કે નાવ, માઇટ એટલે કે કદાચ અને સિંક એટલે કે ડૂબવું. તો નાવ છે એ ડૂબી શકે છે. If you can't swim, if એટલે કે જો, યુ એટલે કે તમે, કાન્ટ સ્વિમ એટલે કે તરતા ના આવડતું હોય તો, જો તમને તરતા આવડતું ના હોય તો you could be in danger એટલે કે તમે મુશ્કેલીમાં મુકાઈ શકો છો. You could be એટલે કે તમે થઈ શકો છો, ડેન્જર એટલે કે મુશ્કેલીમાં. તો જો તમને તરતા ન આવડતું હોય તો તમે મુશ્કેલીમાં પડી શકો છો. The scholar became scared. Scholar એટલે કે વિદ્વાન, સ્કેર્ડ એટલે કે ડરી જવું. તો વિદ્વાન ડરી ગયો. Scholar says, "Oh no, please help me." વિદ્વાન શું કહે છે? ઓહ નો એટલે કે ઓ નહીં, પ્લીઝ હેલ્પ મી એટલે કૃપા કરીને, મહેરબાની કરીને મારી મદદ કરો. The boatman smiled kindly એટલે કે નાવડિયાએ, કાઇન્ડલી એટલે કે દયાળુથી, સ્માઇલ એટલે કે સ્મિત કર્યું, હસવા લાગ્યો. તો નાવડિયાએ દયાળુથી હસવા લાગ્યો, સ્મિત કર્યું. Boatman says, "Don't worry, sir." નાવડિયો શું કહે છે? ચિંતા કરશો નહીં સાહેબ.
Hold on to me. Hold એટલે કે પકડી લેવું, ઓન ટુ મી એટલે કે મને, મને પકડી લો. And I will swim us to safely. I will, I will એટલે કે હું એવું કરી શકીશ, સ્વિમ એટલે કે તરવું અને સેફ્ટી એટલે કે સલામત રીતે, એટલે કે તમે મને પકડી લો તો હું તમને સલામત રીતે લઈ જઈશ. With great effort, with great effort એટલે કે ઘણા પ્રયત્નોથી, the boatman swam through the strong current and took both of them to the shore. With great effort એટલે કે ઘણા પ્રયત્નોથી, the boatman એટલે કે નાવડિયાએ, swam through the strong current, બરાબર, સ્વેમ એટલે કે તરીને અને થ્રુ the strong current એટલે કે જોરદાર જે પ્રવાહ આવતો હતો, જોરદાર કરંટ આવતો હતો, એમાંથી, જોરદાર પ્રવાહમાંથી તરાઈને, took both of them to the shore. Shore એટલે કે કિનારો, બોથ ઓફ ધેમ એટલે કે બંને. તો ઘણા પ્રયત્નોથી નાવડિયાએ જોરદાર પ્રવાહમાંથી તરાઈને બંનેને કિનારે લઈ ગયા. When they reach the land, when એટલે કે જ્યારે, ધે એટલે બંને જણ, બોટમેન અને સ્કોલર, એટલે એના માટે ધે વપરાયું છે. રીચ એટલે કે પહોંચ્યા અને the land એટલે કે જમીન પર. જ્યારે તેઓ જમીન પર પહોંચ્યા, the scholar felt grateful. The scholar એટલે કે વિદ્વાન, ફેલ્ટ એટલે કે એને અનુભવ થયો, ગ્રેટફુલ એટલે કે આભારી. તો જ્યારે તેઓ જમીન પર પહોંચ્યા ત્યારે વિદ્વાન આભારી લાગ્યો. Scholar says, "Thank you for saving me." વિદ્વાન શું કહે છે? Thank you એટલે કે તમારો આભાર, ફોર સેવિંગ મી એટલે મને બચાવવા બદલ. વિદ્વાન શું કહે છે? મને બચાવવા બદલ તમારો આભાર. Now I feel that skill are more important than information. Now એટલે કે હવે, નાવ એટલે કે હવે, I feel એટલે કે મને લાગે છે, મને એવો અનુભવ થયો, ધેટ એટલે કે કે, સ્કિલ એટલે કે કુશળતાઓ, મોર ઇમ્પોર્ટન્ટ એટલે કે વધુ મહત્ત્વપૂર્ણ, ધેન એટલે કે એના કરતાં અને ઇન્ફોર્મેશન એટલે કે માહિતી. તો હવે મને લાગે છે કે કુશળતાઓ માહિતી કરતાં વધારે ઇમ્પોર્ટન્ટ છે, વધારે મહત્ત્વની છે. Boatman says, "Everyone knows different things, sir." Boatman શું કહે છે? નાવડિયો શું કહે છે?
કે એવરી વન, એવરી વન એટલે કે દરેકને, નોઝ એટલે કે જાણતા હોય છે, ડિફરન્ટ થિંગ્સ એટલે કે જુદી જુદી બાબતો, દરેકને જુદી જુદી બાબતો જાણતી હોય છે. સર એટલે કે સાહેબ. દરેક લોકોને અલગ અલગ રીતમાં, અલગ અલગ સ્કિલની અંદર એ નિપુણ હોય છે. That's what makes us all important. That's what એટલે કે એ જ તો, મેક્સ અસ, મેક્સ અસ એટલે બનાવે છે, ઓલ ઇમ્પોર્ટન્ટ એટલે કે બધાને, એ જ તો બધાને મહત્ત્વપૂર્ણ બનાવે છે. The scholar smile, વિદ્વાને સ્મિત કર્યું, હસવા લાગ્યો એટલે કે અને શુક હેન્ડ, શુક હેન્ડ એટલે કે શેક હેન્ડનું ભૂતકાળ છે, શેકનું શુક એટલે કે હાથે મળે, આપણે શેક હેન્ડ કરીએ ને, હાથ મિલાવીએ ને એ. વિથ the boatman એટલે કે નાવડિયાને. તો વિદ્વાને સ્મિત કર્યું, હસવા લાગ્યો અને નાવડિયાને હાથે મળ્યા. તો આ રીતે તમારે હરખું રીડિંગ કરવાનું છે અને એનું ગુજરાતી બી કરવાનું છે. Scholar says, "I won't forget this lesson." I won't, I won't એટલે કે હું આવું બધું નહીં કરી શકું. શું નહીં કરી શકું? I want forget, forget એટલે કે ભૂલવું. તો I want forget એટલે કે હું ભૂલીશ નહીં. શું નહીં ભૂલું? This lesson એટલે કે આ પાઠ. વિદ્વાન શું કહે છે? હું આ પાઠ કદી ભૂલીશ નહીં. Thank you, friend. આભાર મિત્ર. તો આવી રીતે જે વિદ્વાન જે હોય છે એ દરેક બાબતમાં નિપુણ ના હોઈ શકે, બરાબર? અને જે ભણેલા ના હોય, બરાબર, એ એની રીતે એના સ્કિલમાં આગળ હોય. તો આ પાઠમાંથી આપણને એવો લેસન મળે છે, એવો પાઠ મળે છે કે દરેક દરેક ક્ષેત્રમાં નિપુણ હોય છે એટલે.